નવરાત્રિમાં ખેલૈયાઓ નવ દિવસ સુધી માતાજીના ગરબે ઘૂમવા ઉત્સાહિત બન્યા છે. આ વર્ષે ખાસ સમયની છૂટછાટ આપવામાં આવી છે, જેનાથી ખેલૈયાઓને વધુ આનંદ માણવાની તક મળશે. પરંતુ આ વધારાની છૂટછાટ સાથે કાયદો અને વ્યવસ્થાનું પણ મહત્વ વધે છે. વલસાડ જિલ્લા સહિત સમગ્ર પારડી તાલુકામાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીએ નવરાત્રી માટે એક કડક એક્શન પ્લાન ઘડ્યો છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી તેમની ટીમ સાથે નવરાત્રીના પહેલા જ દિવસે શહેરના વિવિધ ગરબા સ્થળો અને મુખ્ય વિસ્તારોમાં ચેકિંગ માટે નીકળ્યા હતા અને રાત્રે બાર વાગ્યા બાદ મુખ્ય ચાર રસ્તા, દમણી ઝાંપા સહિતના સ્થળોએ પણ ચુસ્ત ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન શંકાસ્પદ જણાતા વ્યક્તિઓને અટકાવવામાં આવ્યા હતા અને બેર્થ એનાલાઇઝર દ્વારા તેમની નશાની તપાસ કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને આ ચેકિંગનો હેતુ નશામાં મસ્ત રહી ગરબા રમતા લોકોને અને ખોટી હરકતોમાં સંકળાયેલા યુવાનોને રોકવાનો હતો. અને પોલીસે વધુમાં જણાવ્યું હતું કે નવરાત્રિના દિવસોમાં આ પ્રકારના અચાનક ચેકિંગ કરવામાં આવશે અને જો કોઈ વ્યક્તિ નશાની હાલતમાં ઝડપાશે તો તેને સીધો જેલ ભેગો કરવામાં આવશે. આ એક્શન પ્લાનથી સ્પષ્ટ થાય છે કે પારડી પોલીસ કાયદો અને વ્યવસ્થાના માપદંડો જાળવવામાં સંપૂર્ણપણે સજ્જ છે. આ સાથે જ તહેવારોની મજા માણવી એ દરેકનો હક છે, પરંતુ કાયદો અને અન્ય લોકોની સલામતી જાળવવી તે પણ સમાન રીતે જરૂરી છે. ત્યારે નવરાત્રી દરમિયાન જ્ઞાન અને સંસ્કૃતિના પર્વમાં કોઈ અપ્રિય બનાવ ન બને તેની સંપૂર્ણ જવાબદારી પારડી પોલીસે ઉઠાવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.